હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી upma. તો ચલો આપણે શરૂ કરીએ. તો upma બનાવવા માટે આપણે અહીંયા બે વાટકી સોજી લીધો છે. આપણે સૌથી પહેલાં આપણે અહીંયા એક કઢાઈ મૂકી છે. તો હવે આપણે એમાં બે ચમચી જેટલું તેલ નાખીશું. આપણું અહીંયા તેલ ગરમ થાય છે તો હું તમને અહીંયા બતાવી દઉં છું કે આપણે સિંગદાણા અને કાજુ લીધા છે. તો મેં અહીંયા સાતથી આઠ નંગ જેટલા કાજુ લીધા છે અને બે આપણે ટુકડા કરી લીધેલા છે. તો આપણે અહીંયા તમારે સિંગદાણા તમને વધારે ફાવતા હોય તો તમે વધારે, યા તો ઓછા ફાવતા હોય તો તમે ઓછા કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને ફ્રાય કરી લઈશું અને આપણે પછી કાજુને કરીશું. આપણે બંને એકસાથે નથી કરવાનું. આપણે બંને એકસાથે કરીશું તો કાજુ જે છે એ જલ્દી લાલ થઈ જશે અને પછી એ ખાવામાં કડવા લાગશે. એટલે આપણે અહીંયા પહેલાં સિંગદાણાને ફ્રાય કરીશું, ત્યારબાદ આપણે અહીંયા કાજુને ફ્રાય કરીશું. કાજુને ફ્રાય થતાં વાર નથી લાગતી. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં સિંગદાણા લઈ લઈશું. તો આપણે અહીંયા એકદમ ધીમા ગેસ ઉપર આપણે અહીંયા સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. આપણે ફૂલ ગેસ એટલો નથી રાખવાનો. સિંગદાણા છે એ જલ્દી લાલ થઈ જશે ને અંદરથી કાચા રહેશે. તો જ્યારે આપણે upma ખાઈશું ત્યારે સિંગદાણાનો જે કાચો સ્વાદ છે આપણને લાગશે, એટલે આપણે અહીંયા ધીરો રાખી અને ફ્રાય કરવાના છે સિંગદાણાને. તો સરસ આપણા સિંગદાણા ફ્રાય થઈ જશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. તો આ રીતે આપણે અહીંયા સિંગદાણાને ફ્રાય કરી લઈશું. તો સિંગદાણા આપણે અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને કાઢી લઈશું. તો હવે આપણે અહીંયા કાજુને ફ્રાય કરી લઈશું. તો કાજુને આપણે બહુ વાર અહીંયા ફ્રાય નથી થવા દેવાના, હલકો કલર આવે એટલે આપણે એને કાઢી લેવાના છે. કાજુ એકદમ જલ્દી ફ્રાય થઈ જતા હોય છે. તમારે અહીંયા કાજુ ના નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણે અહીંયા કાજુનો કલર પણ બદલાઈ ગયો છે. કાજુ જે છે એ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાજુને પણ કાઢી લઈશું. તો આપણે અહીંયા કાજુ અને સિંગદાણા આપણે અહીંયા ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે અહીંયા સોજીને શેકી લઈશું. તો સોજી શેકવા માટે આપણે અહીંયા બે ચમચી જેટલું ઘી નાખીશું અને બે ચમચી જેટલું આપણે તેલ લઈશું. બંને આપણે ગરમ થવા દઈશું. તો હવે આપણે અહીંયા બે વાટકી સોજી લઈ લઈશું અને આપણે અહીંયા સોજી જે છે એને સારી રીતે શેકી લઈશું. તો સોજી આપણો અહીંયા શેકાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી લઈશું. તો હવે આપણે upma બનાવવા માટે આપણે અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું અને બે ચમચી આપણે અહીંયા ઘી નાખીશું. તો upma જે છે આપણો અહીંયા ઘી અને તેલ બે મિક્સ કરીને બનાવવામાં આવે છે. તો આપણે અહીંયા તેલ અને ઘીને ગરમ થવા દઈશું. તો તેલ અને ઘી સરસ અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા એક ચમચી અડદની દાળ નાખીશું, એક ચમચી આપણે ચણાની દાળ નાખીશું, થોડા આપણે અહીંયા મીઠા લીમડાના પાન નાખીશું. તો હવે આપણે એમાં અહીંયા આદુની પેસ્ટ લીધી છે અને આપણે અહીંયા લીલા મરચાં લીધા છે, એ બંને આપણે અહીંયા તેલમાં એડ કરી દઈશું.
બધું જ આપણે સારી રીતે સાતળી લઈશું. ઉપમામાં ચણાની અને અડદની દાળ એડ કરવાથી ઉપમાનો સો ગણો સ્વાદ વધી જશે. બધું સરસ રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધેલી છે, એને પણ આપણે અહીંયા લઈ લઈશું. તો ડુંગળીને પણ આપણે અહીંયા સાતળી લઈશું. તો ઉપમાનો વઘાર તૈયાર કરતા પહેલાં તમારે અહીંયા સોજીને ઘી અને તેલમાં શેકીને તૈયાર રાખવાનો છે. તો ડુંગળી આપણી અહીંયા સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં લીલા વટાણા અને ઝીણી સમારેલી ફણસી અને ઝીણા સમારેલા ગાજર લીધા છે, એ બધું જ આપણે અહીંયા લઈ લઈશું. બધું જ આપણે વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો ઉપમામાં લીલા મરચાંનો જ ઉપયોગ કરવામાં આવે છે, લાલ મરચાંનો ઉપયોગ કરવામાં નથી આવતો. તો જ્યારે પણ તમે upma બનાવો ત્યારે તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે મરચાંનું પ્રમાણ વધતું કે ઓછું તમે લઈ શકો છો. તો આપણે અહીંયા બધું જ મિક્સ કર્યા પછી આપણે ગેસને ફૂલ કરી લેવાનો છે. તો જે વાટકીથી આપણે સોજી લીધો છે એ વાટકીથી આપણે અહીંયા છ વાટકી પાણી લઈશું. તો આપણે અહીંયા છ વાટકી પાણી લીધું છે. જો તમારે એક વાટકી તમે સોજી લો તો તમારે ત્રણ વાટકી પાણી લેવાનું છે. તો એ રીતે તમે જ્યારે પણ upma બનાવો ત્યારે આ રીતનું તમારે માપનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો જે upma છે તમારો એ છે એ તમારો ઢીલો પડી જશે અને છૂટો છૂટો નહીં બને. અહીંયા બધું ગરમ થાય છે તો એની સાથે આપણે અહીંયા એક વાટકી દૂધ લઈ લઈશું. તો આપણે અહીંયા ટોટલ સાત વાટકી લીધી છે. છ વાટકી આપણે અહીંયા પાણી લીધું છે અને એક વાટકી જે છે આપણે અહીંયા દૂધ લીધું છે. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા ઉકળવા દઈશું. તો ગાજર, ફણસી અને વટાણા જે આપણે અહીંયા ઉમેરે છે એને આપણે અહીંયા બરાબર સાતડ્યા નથી, તો એ રીતે જ આપણે અહીંયા બરાબર સાતડવાના નથી. આ રીતે પાણી અને દૂધ ઉમેરીને તમે ઉકળવા દેશો એટલે વરાળથી સરસ બફાઈ જશે. તો હવે આપણે એને ઉકળવા દઈશું. તો જ્યાં સુધી આપણે અહીંયા ઉકળે છે ત્યાં સુધી આપણે અહીંયા સોજીનું આપણે શેકીને રાખ્યો છે, તો એની અંદર આપણે મીઠું મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે અને સોજીની અંદર મિક્સ કરી લેવાનું છે. પાણી ઉકળી જશે એટલે આપણે એમાં સોજી ઉમેરીશું. તો આપણું મીઠું અહીંયા સોજીમાં સરસ મિક્સ થઈ ગયું છે. તો બધા જ મસાલા સાથે પાણી અને દૂધ સરસ આપણું અહીંયા મિક્સ થઈને ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં શેકેલો સોજી થોડો થોડો ઉમેરતા જઈએ અને મિક્સ કરતા જઈશું.
તો આ રીતે તમારે અહીંયા થોડો થોડો ઉમેરતા જઈને મિક્સ કરવાનો છે, એટલે જે સોજીના જે ગાંઠા ના પડી જાય અંદર, એટલે આ રીતે થોડો થોડો ઉમેરતા જઈને મિક્સ કરવાનો છે. તો બધું સારી રીતે મિક્સ થઈ જશે અને થોડીક જ વારમાં જે પાણી અને દૂધ છે સોજી સાથે સરસ અહીંયા બધું જ ચૂસાઈ જશે. તો હવે આપણે ગેસને થોડો ધીરો કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા વાર નથી લાગતી સોજીમાં પાણી અને દૂધને ચૂસાતા. તો આ રીતે આપણે અહીંયા બધું મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી આપણું પાણી સરસ સોજીની અંદર મિક્સ ના થઈ જાય, એકદમ બધું જ પાણી અહીંયા સોજી ચૂસી ના લે ત્યાં સુધી આપણે અહીંયા મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું પાણી અહીંયા જે સોજીમાં છે એ સરસ બધું ચૂસાઈ ગયું છે. તો બધું આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે નાની બે ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા કાજુ અને સિંગદાણા જે ફ્રાય કરી રાખ્યા છે એને આપણે અહીંયા ઉમેરી લઈશું અને ઉપરથી આપણે અહીંયા એક ચમચી ઘી નાખી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા બે મિનિટ જેટલું આપણે ઢાંકીને રહેવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણે અહીંયા મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા એક અડધું લીંબુ લીધું છે, એનો આપણે રસ અંદર નાખી દઈશું. ત્યારબાદ લીલા સમારેલા ઝીણા ધાણા આપણે લઈ લઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઉપમાને સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણો upma બનીને તૈયાર છે. તો ઘરે મારી આ રીતથી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો upma તમે નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.